કેમ છો મિત્રો? સાહિત્ય સંગીતનું વિશ્વ અંતર્ગત મુલાકાતનો જે આપણે સિલસિલો શરૂ કર્યો છે એ અંતર્ગત આજે મહાનુભાવ, પત્રકાર, સાથે સાથે સમાજ જીવન અને ધાર્મિક સંસ્થાઓ સાથે સંકળાયેલા શ્રી પ્રદીપ રાવલની આપણે મુલાકાત લઈશું. તેઓ એક સામાન્ય ખેડમાંથી આવી અને એક અસામાન્ય વ્યક્તિત્વનું એમનું જે ઘડતર થયું, એ ઘડતર એમના વિપત સંજોગો અને સમાજના સંજોગોને આધારિત પોતાનું એક વ્યક્તિત્વ એમણે ઉપસાવ્યું. એ વ્યક્તિત્વના માલિક એવા શ્રી પ્રદીપ રાવલનું આપણે સ્વાગત કરીએ છીએ. પ્રદીપભાઈ, તમારા વિશે તો કહીએ એટલું ઓછું છે. ખૂબ ઉત્તમતાથી જીવનના સંઘર્ષોમાંથી તમે બહાર આવ્યા છો, ખૂબ સુંદર સંઘર્ષ કર્યો છે અને મને ખબર છે કે ત્યાં સુધી તમે લગભગ 9 વર્ષની ઉંમરે તમારા માતૃ સુખ તમે ગુમાવ્યું હતું. એ પછી એ સંઘર્ષ તમે સહન કરી પોતાનું અલગ વ્યક્તિત્વ ઘડવા માટે એ નાની ઉંમરમાં તમે કંઈક સંકલ્પ કરીને પછી મુંબઈ ખાતે ભણવા ગયા અને એ પછી તમારી જીવન નૈયાની શરૂઆત થઈ. એ વિશે આપને વાત કરવામાં કહેશો જેથી દર્શક મિત્રોને આનંદ થાય.
અમદાવાદ ખાતે મારો 25/12/1964ના દિવસે જન્મ થયેલો. મારા પિતાશ્રી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય ખાતાના ઉચ્ચ અધિકારી હતા. 1973ની અંદર મારા માતૃશ્રીનું એક જીતી જેવી માંદગીની અંદર અવસાન થયેલું, જેથી મારા પપ્પાના મોટા ભાઈ બોમ્બે સોન જસફ સ્કૂલના પ્રિન્સિપાલ હતા, એટલે તેમણે એવું વિચાર્યું કે અમને હું બોમ્બે લઈ જઉં સાથે. અમે ચાર ભાઈઓ હતા, એટલે હું પછી બોમ્બે ગયો, મને ત્યાં લઈ ગયા. કાંદીવલી બાલ ભવનમાં મારું પ્રાઇમરીનું શિક્ષણ થયું અને પછી બલ્લુભાઈ સ્કૂલની અંદર હાઈસ્કૂલનું શિક્ષણ થયું અને એમ કરીને ત્યાં હું અભ્યાસ કર્યો. પછી મને એમ થયું કે મારા ત્રણ ભાઈઓ અમદાવાદ હતા, મારા પિતાશ્રી હતા, એટલે એમની સાથે એમ કે એકલા આવી રીતે ક્યાં જવું, ત્યારે થોડી સમજણ આવી એટલે પછી અહીંયા આવ્યો.
બરાબર. કુટુંબનું પ્રત્યેનું આકર્ષણ તમને અમદાવાદ કરી છે.
હા, કે ત્રણ ભાઈઓ અહીંયા છે ને પપ્પા અહીંયા છે, તો એમની સાથે થોડું રહીએ એમ.
બરાબર.
પછી અહીંયા ભણતર શરૂ કર્યું વિશ્વભારતી સ્કૂલમાં, અમદાવાદ કોમર્સ કોલેજમાં મારો અભ્યાસ પૂરો કર્યો.
અને એમ કરતા કરતા પછી sanitary inspector, local self government diploma,
હા હા. અચ્છા, મ્યુનિસિપલ કોર્પોરેશન.
હા, એટલે એ આખા કોર્સ પૂરા કર્યા અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફૂડ ઇન્સ્પેક્ટર તરીકેની જવાબદારી પણ મળી.
અચ્છા. હા,
ફાધર ઉચ્ચ આરોગ્ય અધિકારી હતા.
બરાબર છે. એટલે તમે જે આ બેકગ્રાઉન્ડ કહ્યું તો ભાઈ તમે પત્રકારિતા ક્ષેત્રમાં કેવી રીતે રસ કર્યો, એમાં તમે કેવી રીતે આવ્યા?
એટલે પછી એમાં એવું થયું કે મેં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આજે વેક્સિનેશન કન્ઝર્વન્સી ડિપાર્ટમેન્ટમાં કામ કર્યું. પછી મને એમ થયું કે આમાં ને આમાં મારે મારી જિંદગીના 60 વર્ષ પૂરા નથી કરવા.
રાઈટ.
મારો શોખ હતો પત્રકારત્વ અને સ્વ શોખ જેને કહેવાય એમ. એટલે પછી મેં જર્નાલિઝમ અહીંયા પૂરું કર્યું હતું. એટલે પછી એમ કરતા મેં મ્યુનિસિપલ કોર્પોરેશનમાં રાજીનામું આપ્યું અને બીજા ગુજરાતના નામી દૈનિકો જેને કહેવાય, ગુજરાત સમાચાર છે, કર્ણાવતી એક્સપ્રેસ છે, જનસત્તા છે, આ બધા સાથે હું જોડાયો અને ફરી પાછું મુંબઈ જવાનું થયું.
હા હા. રાઈટ. ઓહો,
અને લોઅર પરેલ ગુજરાત સમાચારનો પ્રેસ,
એટલે પાછો યોગ બની ગયો.
હા, પાછો યુટર્ન થયો મારા જીવનમાં. અને ત્યાં પછી જોબ કરી સારી એવી, જન્મભૂમિ, જનસત્તા એવા મુંબઈ સમાચાર, ગુજરાતના અખબારોના.
અચ્છા, મને એટલું જ ખ્યાલ છે કે તમને હરકિશન દાદા કે હરકિશન મહેતા, જે ચિત્રલેખા સાપ્તાહિકના પથદર્શક તંત્રી બી હતા અને એમની નવલકથાઓને કારણે એક લોકપ્રિય લેખક તરીકે એમની નામના બહુ થઈ ગઈ.
હા હા,
એનું તમને એનો પ્રભાવ તમારા પર ઘણો છે. અને હરકિશનભાઈ મહેતા મારા પાડોશી હતા, એટલે અમને એમની સાથે બહુ ઘનિષ્ઠ સંબંધ હતો.
અચ્છા,
એટલે જયારે વાત થઈ તો મને ખૂબ આનંદ થયો.
બરાબર.
તો એ વિશે બી આપ થોડો પ્રકાશ પાડશો.
એમાં એવું હતું કે હું ગુજરાત સમાચારમાં જોબ કરતો અને સિંગલ હતો, એટલે મારે આ બધા મુંબઈ સમાચાર, જનસત્તા ને સમકાલીન ને હરિભાઈ દેસાઈ ને આ બધા, યશવંતભાઈ રાવલ અને એમ કરતા કરતા હરકિશન દાદા એ મારા એક માર્ગદર્શક જેવું મને લાગ્યું.
વાહ.
એટલે એમની સાથે મારે થોડો ભરોસો હતો, એમની સાથે બેસવાનું થતું, માર્ગદર્શન લેતો અને બધું જાણતો. અને એમને મારું મોટાભાગનું મારે આમ જો કે મુંબઈમાં ક્રાઇમ પત્રકારત્વ સાથે હું વધારે સંકળાયેલો હતો, એટલે એમને પણ જાણવાની ઉત્સુકતા હતી કે તું ક્યાં જઈ આવ્યો, શું થયું આજે, એટલે હું એ બધું એમની સાથે શેર કરતો એમ, અને મને ઘણું માર્ગદર્શન એમના તરફથી પણ મળેલું.
રાઈટ.
પણ મુંબઈનું હાડભર્યું જીવન મને, હા, ગ્લોબલ
કે લોકલ ટ્રેન 8:50 8:53ની ગાડીઓ પકડીને દોડાદોડી કરવી.
એટલે મને થોડું એવું ઓડ લાગતું કે આવી ક્યાં જરૂર છે એમ. એટલે મને એમ થયું કે આને આખું ગુજરાત, એટલે મારે પાછું ફરવું જ હતું. એટલે પછી પાછું ત્યાંથી ટ્રાન્સફર લઈને હું ગુજરાત અમદાવાદ આવી ગયો.
અમદાવાદ. અને તમે આપણે જન સત્તા, આપણો જન ફરિયાદ અને ન્યૂઝ ઓફ ગાંધીનગર એ બંને દૈનિકોની તમે શરૂઆત કરી. મારા જન ફરિયાદ તમે 1996માં શરૂઆત કરી.
હા, એટલે એમાં એવું થયું કે મેં દૈનિકની અંદરથી રાજીનામું આપી દીધું અને પછી મારા સ્વ વિચારો ત્યાં પણ જળવાતા નહોતા. એટલે પછી મને એમ થયું કે મારે શરૂઆત કરવી જોઈએ. હવે આમાં અખબારી આનંદનો ખર્ચો બહુ મોટો હોય, તેમ છતાં એમ મને કોન્ફિડન્સ હતો. એટલે મેં સાપ્તાહિક જન ફરિયાદ નામનું એ અમૃતભાઈ શાહનો માલિકીનું અખબાર હતું. તેઓ ગુજરાત સમાચારના એક જૂના એમ્પ્લોઈઝ હતા અને એમની સાથે હું જોડાયો અને એમણે પછી અખબાર મને આપી કે હવે તું જ ચલાવે.
અચ્છા, વાહ.
એટલે પછી દિલ્હી રજીસ્ટ્રેશન આઈએનઆઈમાં પણ મારું નામ માલિક ગુજરાત પ્રકાશક તરીકે કરી મેં એને ગાંધીનગરથી શરૂઆત.
અચ્છા, અને એટલા માટે તમારે માટે પત્રકારે ફક્ત વ્યવસાયનું કાર્ય નહીં, એ ધ્યેય રૂપે સામાજિક ચેતના જગાડવા માટે તમે આ કર્યું.
એના માટે જ મેં કર્યું.
હા
અને એ વખતે તો મારું જનફરિયાદ 12 પાના, 16 પાના, ક્યારેક 20-20 પાનાનું આવતું, કારણ કે સૌરાષ્ટ્ર વર્તમાન, મધ્ય ગુજરાત વર્તમાન હું ખૂબ ફરતો અને રેગ્યુલર દર રવિવારે બહાર પાડતો.
હા, અચ્છા,
19 વર્ષ સુધી તો મેં એનું પોસ્ટિંગ કરી લોકોને મોકલતો અને એનો પ્રભાવ ગુજરાતના મુખ્યમંત્રી કેશુભાઈ ઉપર એટલો બધો પડેલો.
વાહ. હા હા
પછી પી કે લહેરી સાહેબ આપણા પ્રિન્સિપલ સેક્રેટરી, અમારા માહિતી ખાતાના કમિશનર.
હા,
એટલે માહિતી ખાતામાં પણ હું 1986-87થી પત્રકાર તરીકે રજીસ્ટર તરીકે જોડાયો.
જતા બરાબર.
અને પછી એનો મને એટલો બેનિફિટ હું કરતા છે ને લોકોની સેવા હું વધારે જોતો, કારણ કે જન ફરિયાદ એટલે લોકોની ફરિયાદ.
હા, લોકોને તો
એટલે કેશુભાઈએ એકવાર બોલાવીને મને કીધું કે તું ક્યાં રહે છે? એટલે મેં હું તો ગાંધીનગરમાં 1000 રૂપિયાની રૂમમાં ભાડે રહું છું, હું મારા ભાઈ. એટલે આપણે બોલાવીને સામેથી મને સરકારી મકાન મળવા પાત્ર હતું, એ મને એમણે મકાન પણ આપ્યું.
હા,
અને 1999માં એમણે મને મકાન આપ્યું. અને
નેતાઓ પત્રકારોનો ખ્યાલ ત્યાં સુધી રાખે.
હા, ત્યાંથી રાખતા હતા, કારણ કે એ લોકો માટે પણ થોડી લાલ બત્તી જેવું મારું અખબાર બની ગયું હતું.
પછી આ અખબાર દ્વારા જન ફરિયાદની આપણે વાત કરીએ તો સ્વાભાવિક રીતે પ્રજાના સંપર્કમાં તમે આવો, એટલે તમે જે સામાજિક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ, તમારું બ્રહ્મ સમાજ સાથે જે રીતે જોડાય, અને મેં સાંભળ્યું છે કે તમે પ્રજાકીય આંદોલનોમાં બી હિસ્સો લીધો છે, તો એ વિશે થોડો પ્રકાશ પાડશો?
એમાં એવું છે કે ગુજરાત રાજ્યના સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ એ અમારો એક બહુ મોટું સંગઠન છે. અને અને પાટીદારોની લોકોએ આંદોલનની શરૂઆત કરેલી આ બાબતે કે અમને અનામત આપો એમ. એટલે એ બધાની સાથે ચળવળમાં અમે ભાગ લીધો. આપણે જનરલ કેટેગરીઝમાં આવીએ પણ તેમ છતાં પણ થોડું ઘણું મળવું જોઈએ, એટલે એ આંદોલનમાં ખૂબ ભાગ લીધો. 1-1 લાખ લોકો બ્રહ્મ સમાજના ભેગા થાય એવા સમગ્ર ગુજરાત બ્રહ્મ સમાજના કાર્યક્રમો થતા અને એની અંદર પણ હું અગ્રેસરતા થયો હતો. અને એમાંથી જ આખું બિલ જે કહેવાય એ આખું બિલ અનામત વિભાગ આખો ગુજરાત સરકારે એને મંજૂરી આપી અને એની અંદરથી 10% EBC એ પ્રમાણે જનરલ કેટેગરીના લોકોને આપવાનું નક્કી કર્યું અને શિષ્યવૃત્તિ પણ આપી એમ.
અચ્છા, ઓહો, બહુ સુંદર. એ હિસાબે તમારું ઘણું સામાજિક ચેતના સાથે સાથે આ કાર્ય બહુ મોટા પાયા પર રહ્યું.
હા, એ રહ્યું. હું વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનમાં એક વાઇસ પ્રેસિડન્ટ અને એક એક્ઝિક્યુટિવ મેમ્બર તરીકે હું સમાજના 650 લોકોને લઈને લંડન પણ ગયો.
હા હા, વાહ વાહ. હા, સારું છે. તમે લંડન ગયા તમે જાઓ, લંડન તમે ઘણો લાંબો સમય રહ્યા, લગભગ 2000થી 2011 સુધી સમય.
હા, બે.
તો એ કારણ બી જણાવો, એમાં તમારું લગ્નનું કારણ ખરું કે નહીં? એ પણ જણાવને જરા.
હવે એમાં એવું છે, મારા લગ્ન તો 1994ની અંદર થયા હતા ગાંધીનગર સ્થિત, અને એ વખતે તો હું દૈનિક સમાચાર પત્રમાં એક સારા પત્રકાર તરીકે કામ કરતો હતો અને ત્યારે મિત્ર ભાવના હતી એ નક્કી થયેલું અને અમે સ્વીકારી લીધેલી એ વાતને.
હા હા હા.
અને લંડન તો શું છે કે આવી રીતે વર્લ્ડ બ્રાહ્મણ ફેડરેશનમાં ગયો, ત્યાં જઈને આવ્યો અને આવ્યા પછી સ્વામિનારાયણ સંસ્થાન છે બહુ મોટા મોટું આપણું, એટલે ઇન્ટરનેશનલ સ્વામિનારાયણ સત્સંગ ઓર્ગેનાઇઝેશન ISSO તરફથી મને એક એડમિનિસ્ટ્રેટર તરીકેની નિમણૂક કરવામાં આવી 2000ની સાલમાં અહીંયા.
અચ્છા અચ્છા. ત્યાં આગળ લંડન ખાતે.
હા, એટલે મારી નિમણૂક થઈ અને મને સાત સંતોને લઈને મને લંડન જવાનું થયું.
અચ્છા, બરાબર.
એટલે હું 2000ની સાલમાં એડમિનિસ્ટ્રેટર ઓફ ISSO, એટલે ઇન્ટરનેશનલ સ્વામિનારાયણ સત્સંગ ઓર્ગેનાઇઝેશન બહુ જ મોટામાં મોટી સંસ્થા કહેવાય એટલે પછી હું ત્યાં ગયો, સંતોને લઈને 4-5 મહિના રહ્યો અને લગભગ 4 કરોડ રૂપિયા જેવું કલેક્શન દાન જેને કહેવાય, અને એમાંથી અહીંયા ધ્રાંગધ્રા ગુરુકુળની સ્થાપના પણ થઈ આખી.
અચ્છા,
અને પછી આવ્યા પછી ત્યાંના ટ્રસ્ટીઓને બધાને લાગ્યું કે આ નિસ્વાર્થ ભાવે આ પત્રકાર આવ્યા છે. એ વખતે મારું અહીંયા અખબાર ચાલુ જ હતું, કારણ કે મને સરકારી ઘર મળી ગયું હતું, મારા વાઈફ સંભાળતા હતા, મારે એક ડોટર પણ એ દરમિયાન થઈ હતી, એટલે હા પૂજા, એટલે એ બધું સંભાળાતું હતું અને હું એકલો.
હા, એ તમે ચાલુ છે. હા, બરાબર. પૂજાબેન.
પછી તો હું 6 મહિના લંડન જાઉં, 6 મહિના અહીંયા આવું, 2-3 વર્ષ કર્યું.
એ હેક્ટિક થઈ ગઈ તમારી.
પછી પરિવાર સાથે હું લંડન ગયો અને લગભગ 10એક વર્ષ રહ્યો ત્યાં.
હા,
મારા બંને બાળકો ત્યાં ભણતા, મારા વાઈફે પણ ત્યાં HR empire કોલેજમાં કરી.
શું વાત!
અને બીએસસી બીએડ હતા.
વાહ, તો બહુ કેમ કહેવાય જે આપણે જનરલી એમ કહેવાય છે કે આપણે પુરુષ પાછળ સ્ત્રીનો હાથ હોય છે, અહીંયા આગળ એમ કહી શકાય કે સ્ત્રી પાછળ પુરુષનો હાથ છે.
એટલે એ પણ અહીંયા સ્કૂલમાં જોબ કરતા, તેઓ બીએસસી બીએડ હતા 2000ની સાલમાં.
બરાબર છે. હા,
એટલે પછી એ પણ ત્યાં સાથે આવે, એ ફરી એમણે ત્યાંથી સ્કૂલમાં જોબ કરી, ત્યાં કેરલ્સમાં જોબ કરી.
બરાબર.
મેં પણ ત્યાં પ્રોફેશનલ.
પછી પાછા અહીં શું કઈ શા માટે આવ્યું લંડનથી?
એમાં ભરતભાઈ એવું થયું કે 2011ની સાલમાં જયારે મારી ડોટર 10મા ધોરણમાં ત્યાં અભ્યાસ કરતી, મારો જે સન છે એ ત્યાં 7મા ધોરણમાં અભ્યાસ કરતો. એટલે પછી મને એમ લાગ્યું કે આ બાલ્ય અવસ્થાનું જે જીવન છે, પ્રાઇમરી એજ્યુકેશન, ભલે ત્યાં બ્રિટિશની અંદર free of charge transportation, education બધું આપવામાં આવે, પણ જો હું અહીંયા આમની સાથે લોંગ ટાઈમ રહીશ ને તો મારે આખી લાઈફ અહીં કાઢવી પડશે.
હા, એ વાત.
અને હું એવો પત્રકારકોનો જિલ્લો, લોકોની વચ્ચે રહેવા ટેવાયેલો, એટલે મારું જનફરિયાદ ચાલુ જ રાખ્યું હતું મેં અહીંયા સતત એમના સંપર્કમાં હું આવજા કરતો હતો, દર વર્ષે અહીંયા આવતો ગાંધીનગર.
હા હા, તમે આવજા કરી રહ્યા.
એટલે પછી મેં નક્કી કર્યું કે આના કરતા તો બંને બાળકોને ભાવિ શિક્ષણ પણ આપણે ત્યાં જ આપણા ત્યાં જ લેવડાવીએ.
એટલે બાળકની સાથે જાઓ, બરાબર.
અને એમ કરીને અમે 2011માં અહીંયા પરત આવ્યા.
એટલે જન્મભૂમિનું આકર્ષણ તો આપણને અહીંથી જ રહે છે.
હા, એ તો રહે જ આપણને. અને કારણ કે અહીંના લોકોના ત્યાંના અનુભવ અભિપ્રાય બધા મેં જોયા તો મોટા ભાગના લોકો ત્યાં ગાડી આખી જિંદગી કાઢીને પછી પસ્તાવો વ્યક્ત કરતા જ મને જોવા.
સાચી વાત. હા. ઓ,
મને એટલો બધો એ લોકો આનંદિતતાથી રહેતા, ઉલટાનું એમને ઇન્ડિયા ઇન્ડિયા વારે ઘડીએ મોકલ્યા, પણ એ આવી ન શકે કારણ કે વર્ષો સુધી ત્યાં ગાડી રહીને સેટ થઈ ગયા હોય.
ત્યાં પણ આવી ન શકે, ત્યાં ગયા હોય ને પછી અહીંયાની સિસ્ટમ એમને ફાવે નહીં.
હા, અહીંયા એમના કે બહુ પરિવાર રહ્યા ના હોય, બહુ ઘરે કોઈ એમના લોકો સાથે રહ્યો ના હોય.
હોય.
એટલે મને પોતાને
એટલે તમે રાઈટ એજે રાઈટ ડાયરેક્શનમાં ભરત.
હું 51 વર્ષે મારા જીવનના જન્મના થયા, એટલે મેં 51 વર્ષમાં મને એમ કે વનમાં પ્રવેશ
વાનપ્રસ્થાશ્રમ તમારો પાછો જન્મભૂમિમાં આવ્યો.
જન્મભૂમિમાં હું આવી ગયો અને એ જ મારો આ સરકારી બંગલો આજે પણ કાર્યરત છે.
બરાબર. મેં સાંભળ્યું કે સાથે સાથે લગભગ 54 દેશોનો બી પ્રવાસ કર્યો.
હા, એટલે મેં લંડનમાં અમે હતા ત્યારે મેં,
એટલે તમે સાંસ્કૃતિક ભાવના તમારા અંદર વિકાસ ઘણો.
હા, એટલે એમાં શું છે કે સાંસ્કૃતિક કાર્યક્રમો, ગોષ્ઠીઓ અને બધાનું, કારણ કે લંડનના અમારા બેન ગેટનર અમારા વિસ્તારના સાંસદ હતા, અમારા ત્યાંના લોર્ડ જેને કહેવામાં આવે એ પણ પીટરભાઈ પારેખને લોકો હતા, એ લોકો સાથે મારો ઘરેલો હતો અને બધાના હું મળતો કરતો ત્યાં કોમ્યુનિટીના લોકો સાથે. અને ત્યાંના જે બધા મોટા ટેમ્પલો હતા, મિસ્ટર ટેમ્પલ બાપનું છે, ગ્રીનફોર્ડ ટેમ્પલ જલારામ મંદિર છે, સનાતન મંદિરની સંસ્થાઓ છે આપણી, આ બધા સાથે મારો થોડા સંપર્કો વધેલા, જેના લીધે મને ત્યાં થોડી વધુ મજા આવતી.
રાઈટ.
એટલે અને પછી અહીંયા આવ્યો એટલે પછી તો મને એમ થયું કે હવે દૈનિકનો યુગ છે, સાપ્તાહિકોને થોડી અસર ઓછી થવા લાગી.
હા,
એટલે મેં 2014માં ન્યૂઝ ઓફ ગાંધીનગર દૈનિકની શરૂઆત કરી.
ન્યૂઝ ઓફ ગાંધીનગર. અચ્છા, તો તમે સાહિત્ય પ્રવાહની તરફ કેવી રીતે વળ્યા? કારણ કે મેં એક પ્રદીપભાઈ, એ એનો જેમાં તમે એક સાહિત્યકારોને નવોદિતો હોય કે જાણીતા હોય બધાને સ્થાન આપો છો અને એક પાનું દરરોજ તમે એના માટે ફાળવો છો, એ અદભુત સાહિત્યની તમે સેવા કરો છો, દરેકની રચનાઓ એમાં આવે, એમના ફોટાઓ સાથે.
એમાં એવું થયું,
આ દિશા તરફ તમે કેવી રીતે?
એમાં એવું છે ભરતભાઈ કે અહીંયા આગળ ચિનુભાઈ નાયક, યશવંત શુક્લા, આ એસકે કોલેજના સાંસ્કૃતિક, એસકે કોલેજ એટલે સાંસ્કૃતિક યુનિવર્સિટી જ કહેવાય, તો જ્યાંથી કેતન મહેતા, અફઝલ સુબેદાર, કૃપા મહેતા જેવા મોટા મોટા કલાકારો, કેતન મહેતા જેવા ડાયરેક્ટરો બહાર પડ્યા ત્યાંથી. એટલે એની સાથે સાથે રઘુવીર દેસાઈ, માધવ રામાનુજ, વિષ્ણુભાઈ પંડ્યા આપણા પદ્મશ્રી, હા, પછી આપણા ભાગ્યેન્દ્ર શુક્લ, હા, સાહિત્ય અકાદમીના પ્રમુખ તરીકે વિષ્ણુભાઈ રહેલા.
હા, પદ્મશ્રી એ સાહિત્ય અકાદમીના પ્રમુખ પણ હતા.
પછી ભાગ્યેશભાઈ ઝા જેઓ અમારા માહિતી કમિશનર હતા, પણ એ સરકારી નોકરી દરમિયાન પણ એમણે કવિત્વ ચાલુ રાખેલું અને એ પણ સાહિત્યની અંદર ખૂબ જ ઊંડો રસ લેતા.
અત્યારે
અમારા માહિતી નિયામક દલપત પઢિયાર પણ હતા, એ પણ બહુ હા હા, એટલે એ પણ એક રાજવી વંશના વ્યક્તિ, એ પણ સાહિત્ય ક્ષેત્રે આગળ હતા.
એ એ દલિતો સેકરા જેવું કહેવાય.
અમારા પુલક ત્રિવેદી હતા, એ પણ સાહિત્ય ક્ષેત્રે આગળ.
એટલે આ કારણે તમે
હા, એટલે આ બધાના લીધે મને શું થયેલું કે બધા જે લેખકો હતા એમાં બોમ્બેના જીજ્ઞા કપૂરિયા કરીને એ સાહિત્ય વારસો નામનું ગ્રુપ ચલાવતા હતા અને એમાંથી એમને અખબારમાં એમની આ રચનાઓની પ્રસિદ્ધિ જોઈ હતી.
હા
એટલે એમણે મારો સંપર્ક કર્યો, તો મેં એમને એમ કીધું કે આપણે ગ્રુપ જ ચાલુ કરીએ.
રાઈટ.
એટલે ન્યૂઝ ઓફ ગાંધીનગર દૈનિકમાં મેં લાવો આપણે જગ્યા ફાળવીએ. અને પછી એમણે મારા અખબારના નામનું ગ્રુપ બનાવી દીધું, ન્યૂઝ ઓફ ગાંધીનગર સાહિત્ય દૈનિક, અને એ બન્યું એટલે એ સંચાલક રહ્યા.
પછી એનો તો હું પણ હિસ્સો બન્યો લાંબા સમય સુધી. હા,
અને પછી એમાં તમે ભરતભાઈ સાંગાણી, તમે રતિભાઈ વાયડા અને બધા અનેક સાહિત્યકારો જોડાયા.
ને ખૂબ સારું વૃક્ષ થઈ ગયું આપણું.
એક વૃક્ષ થઈ ગયું. અને પછી તો મને એ તકલીફ પડવા માંડી કે મારું 4 પાનાના દૈનિકની અંદર મારે અડધું અડધું આખું આખું પાનું ક્યારેક ફેરવવું પડે, કારણ કે દર સોમવારે વિષય આપીએ, બીજા સોમવાર સુધી લોકો ગ્રુપની અંદર વોટ્સઅપ ગ્રુપમાં લખે અને એને રોજ ફોટા સાથે પ્રસિદ્ધિ આપવાની, એટલે ક્રિટિકલ થઈ ગઈ.
સાચી વાત. સખત મહેનત, કામ અને લાગે તો રાતના ઉજાગરા કરાવે એવું કામ છે.
અચ્છા, રાતના ઉજાગર ને હવે તેમાં
કારણ કે સવારે તમારે પાછું મોડી રાત્રે પાછું બહાર પડવાનું દરરોજ.
મારું દૈનિક રાત્રે બહાર પાડવાનું 365 દિવસની આ પ્રવૃત્તિ.
હા, પ્રવૃત્તિ છે. તો આમાં એક વસ્તુ જ આપણે મીનાક્ષીબેન આ ઘડીએ ફરીવાર યાદ કરવા પડશે. તો એમનું કોન્ટ્રીબ્યુશન આ બાબતમાં જન ફરિયાદ અને જ્યાંથી સાહિત્ય પ્રવૃત્તિ તમારી શરૂ થઈ ત્યાંથી સતત એમનું તમારી સાથે કોન્ટ્રીબ્યુશન રહ્યું છે, સહકાર રહ્યો છે, અથવા તો કઈ કે પડે પણ તમારી સાથે રહ્યા છે.
હા, એમાં એવું થયું કે મીનાક્ષી 2019ના કોરોનામાં એની જોબ મૂકી દીધી, કેમ કે સતત 11 વર્ષથી સ્કૂલમાં એ જોબ કરતી હતી શિક્ષક તરીકે.
હા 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 હા
પછી એને મૂકી દીધા પછી મારી પ્રવૃત્તિમાં મને એને ઘણો બધો સાથ સહકાર આપ્યો. આજે સહસંચાલક તરીકે આપણી જન ફરિયાદ ન્યૂઝ યુટ્યુબ ચેનલ જે છે એ પણ આખી એઝ અ એડિટર તરીકે સંભાળે એટલું બધું એને કમ્પ્લીટ કર્યું.
હા
અને હવે મને એટલો બધો સહકાર મળે કે રોજે રોજની સાહિત્યિક પ્રવૃત્તિમાં રોજ રચનાઓ આવે, એ બધી જોવી, તપાસવી, એને મૂકવી, પ્રિન્ટિંગમાં મોકલવી, એટલે એના એક સહસંચાલક તરીકે મને ખૂબ સહાય.
બરાબર.
સાથે સાથે ભરતની મુખ્ય વસ્તુ એ છે કે અમેરિકાના કૌશિકભાઈ શાહ, રાજીવબેન,
હા હા, એ આ અવસરમાં આપણે ખાસ યાદ કરવા જોઈએ કૌશિકભાઈ શાહને.
હા
અને મને લાવનાર સાહિત્ય સંગીતનું વિશ્વમાં બી અને તમારી સાથે સંપર્ક કરાવનાર બી સાહિત્ય સંગીતનું વિશ્વના કૌશિક શાહ અને રાજીવ.
હા હા, એટલે આપણે મોટા ભાગના મેમ્બરો એવા છે, હવે તો લગભગ બધા જ મેમ્બર કૌશિકભાઈએ એ રીતે આવરી લીધા છે કે કૌશિકભાઈ જાણે આપણા સાહિત્યના એક પ્રિન્સિપાલ હોય એવું એમણે અદભુત કાર્ય કર્યું.
એ અદભુત, એમનું જે કાર્ય છે અદભુત છે, ખરેખર અદભુત છે.
કારણ કે એ પણ
સંપૂર્ણપણે નિસ્વાર્થ સેવા ભાવનાથી બંને આ દંપતી જે કામ કરે છે અદભુત છે.
બિલકુલ રાજીવબેન મારા જન ફરિયાદમાં લગભગ 3-4 વર્ષથી મેં જોયું તો 50-50 હપ્તાઓ અવિનાશ વ્યાસ લેખે હોય, અને એ સિવાય પણ
હશું છે, હા, કોઈ અદભુત એક અવિસ્મરણીય પુસ્તક બને એવું એક કાર્ય છે.
ખૂબ જ ખૂબ જ સારી સાહિત્યની સેવા રેગ્યુલર મારા જન ફરિયાદમાં દર રવિવારે એમનો કોઈક લેખ હોય જ.
સાચી વાત.
એટલી સરસ એમણે ભાવનાથી કામ કર્યું છે. અને કૌશિકભાઈ તો રોજ રાત્રે મારું પેપર બહાર પડશે એટલે બધા કોલાજ બની રાત્રે મૂકી દે એ પછી જ સુઈ જાય.
અને કોલાજ મોકલી બનાવીને એ તો કમાલનું કામ છે ખરેખર કૌશિકભાઈ.
એટલે 365 દિવસનો અમારો નાતો એક થઈ ગયો છે. અને સૌથી સારી વાત એ છે કે આપણા એનઓજી સાહિત્ય સરિતા જૂથના આ 2024ના સાહિત્ય સંમેલનમાં કૌશિકભાઈ ખાસ ઉપસ્થિત રહ્યા.
હા હા હા, એ આવ્યા હતા, ખાસ ઉપસ્થિત રહ્યા હતા, અમેરિકાથી ખાસ આવ્યા હતા.
હા, અને એ તો ઉપસ્થિત રહ્યા, પણ એમણે સાહિત્ય સર્જકોનો જે પુસ્તક આખું બહાર પાડ્યું હતું પ્રયાગરાજ, અંકિતભાઈ ચૌધરી એના દ્વારા એ જે તૈયાર કરવામાં આવ્યું હતું, અને એ શિવ ખાસ યુવા, અને એને ખૂબ સારા સાહિત્ય જગતમાં અત્યારે આપણને મદદ કરી રહ્યો છે.
હા, પ્રયાગ. સાચી સાથે. હા હા, સાચી વાત છે. સાચી વાત છે.
અને એને ખરેખર આ પુસ્તક બનાવીને એનું આપણે જે વિમોચન કર્યું.
સાચી વાત છે. આપણે ત્યાં થયું, પણ એમાં મારી પોતાની બી બેચારીનો પ્રવાસનું આખું વાર્તા છે,
હા, તમારી આખું વર્ણન, આખું તમારી વાર્તાનું એની અંદર વર્ણન છે આખું ભરતભાઈ.
બહુ સુંદરતા એટલે એ તો ખૂબ આનંદની વાત થઈ કે આપણે આટલું બધું સમાજ માટે થઈ શકે એટલું થઈ શકે છે.
એટલે હા, સાહિત્યમાં આપણે કરી શકીએ.
હવે આપણે આની સમાપ્તિ કરતા પહેલા આપને કહું કે આપણે ગુજરાતી સાહિત્ય સંગીત વિશ્વના જે દર્શકો છે એના વિશે આપને કંઈક કહેવું હોય, સંદેશો આપવો હોય તો આપ આપો.
સાહિત્ય સંગીતનો વિશ્વના દર્શકોને મારે એટલું જ કહેવાનું કે કૌશિકભાઈ શાહ અને રાજુ મહેતા આ આખા સમગ્ર વિશ્વના સાહિત્ય સર્જકો માટે જે પ્લેટફોર્મ ઊભું કર્યું છે, એક પછી એક જે પ્લેટફોર્મ ઊભું કર્યું છે અને જે રીતે અભ્યાસ કરીને બંને જણા બિલકુલ નિસ્વાર્થ ભાવે જે રીતે આગળ વધી રહ્યા છે અને આવા એક એક કાર્યક્રમો, મુલાકાતો અને બધા અસંખ્ય કાર્યક્રમો જે એક પછી એક મૂકી રહ્યા છે, એને ટકાવી રાખવું એવું મારું માનવું છે ભરતભાઈ કે દરેક સાહિત્ય સર્જક સભ્યની ફરજનો એક ભાગ છે.
વાહ.
કારણ કે કૌશિકભાઈની પણ કઈ ઉંમર નાની નથી, એ નાના નથી.
નાના 70 વર્ષ આવી ગયા છે.
અને હા, તો પછી એટલે આટલું હવે આનું જતન કરવું એટલે હું તો એ સિવાય તમને કહું, કોઈ પણ સાહિત્ય સરિતા ગ્રુપો હોય એના માલિકોએ, આયોજકોએ એને ઊભા કર્યા હોય, સંચાલકોએ, એને ટકાવી રાખવું ને એ યુવા પેઢી અને આવનારી પેઢી અને સાહિત્ય સર્જકોની હું એક વિનંતી કરું છું કે આ એક ગંભીર જવાબદારી સમજીને એને સ્વીકાર.
યુવા પેઢી તૈયાર થઈ. હા, એ યુવા પેઢીનું જવાબદારી છે. ચોક્કસ સારું છે સંદેશો આપનો આપણા દર્શકો, આપણા જે સાહિત્ય સંગીત ને એનજીના જે સભ્યો છે સુધી જરૂર પહોંચ્યો જ હશે. આ સમાપ્તિ સંચર છે. આ સાથે આપણે આ મુલાકાતનો અંત લાવતા એટલું જ શ્રી પ્રદીપભાઈ રાવલ જો નિર્ભીક અને સત્યનિષ્ઠ પત્રકાર સાથે આપને મુલાકાત કરવાનો મોકો મળ્યો એ બદલ શ્રી પ્રદીપ રાવલનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. ના સાથે હું મુલાકાત પૂરી કરું છું. ભરત સાંગાણીના જય.